હેલો દોસ્તો, welcome to my channel. તો ગાઈઝ, અમે અત્યારે છીએ junagadh માં અને હવે જઈશું અમે ઉપરકોટ કિલ્લો જોવા માટે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ભવનાથના ઘૂઘરા ખાઈને અમે જઈએ હવે ઉપરકોટ. જાની તો ગાઈઝ, રિક્ષા બાંધી લીધી છે અને હવે ભવનાથથી નીકળશું ઉપરકોટ જવા માટે. ને ગાઈઝ, ચલો નેક્સ્ટ બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં, ખરેખર મજા આવશે. ઉપરકોટ કિલ્લો આખો તમને દેખાડું વ્લોગમાં. જોવા માટે અમે બાંધી છે અત્યારે રિક્ષા ગાઈઝ.
નહીં નહીં.
ગિરનાર, ગિરનાર, ગિરનાર ને બાય બાય કઈ નીકળી ગયા છીએ ઉપરકોટ કિલ્લો જોવા માટે. બોલો. કઈ નહીં, કઈ નહીં.
એ ગંજા ધરમશાળા આવી.
ધરમની ચારા. શ્રી રામ ટેકરી સર્કલ, સ્વામિનારાયણ મંદિર. ની ટિકિટ કઢાવીને ઉપરકોટ કિલ્લો. એટલે અહીંયા તો અહીંથી શરૂઆત કરો.
વાવ છે અહીંયા ભાઈ, ગણી નાખી.
લશ્કરી વાવ. હાલ, આ લશ્કરી વાવ છે. એ કેટલા હુવા પગથિયા છે એલા. ગિરનાર ચડીને આવ્યા ને હુવા પગથિયા છે. હાલો પાછા. હા, કાંઈ નહીં હોય, નીચે પાણી હશે, નીચે પાણી હશે, બીજું કાંઈ નહીં હોય. શું કેવું ગાય? પગ અત્યારે ઉતરવામાં તો સારું લાગે છે, ચડવામાં મરાઈ જવાના. હા, એક નંબર વ્યૂ હો.
આજે એક નંબર વ્યૂ છે. તમે ઉપરકોટ કિલ્લો જોવા આવો ને તો ગિરનાર ચડીને આવો તો આ લક્ઝરી વાવમાં તમે જોજો. શું છે ના પાણી છે કે? અરે વાવ, એક નંબર વ્યૂ હો. સૌ પ્રથમ આવે છે આ લક્ઝરી વાવ, અવશ્ય મુલાકાત લેજો. ઘણા ઘણા પગથિયા ચડવા પડે પણ ખરેખર વ્યૂ બહુ મસ્ત છે. ફોટા પાડવા માટે એક નંબર વ્યૂ છે ગાઈસ. ગાઈસ વાત કરીએ ને તો વાવ, તો વાવ કેવી છે એ તમને બતાવું ને. વાવ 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 વાવ, શુદ્ધ વાવ. વાવ છે પણ બહુ શુદ્ધ છે, જો શુદ્ધ છે, કચરો છે. બસ ગિરનાર ચડીને આવો ને જો પછી વાવમાં આવો ને એક તો પગ દુખતા હોય ને પછી વધારે દુખે. એટલે મારો અનુભવ કહું ને તો પેલા આ બધું junagadhનું જે કિલ્લોની તમારે જોવું હોય ને, હવે ફોકસ ન થાય. નહીં નહીં, તો ઉપરકોટમાં આવો ને તો પહેલાં તમારે તો પહેલાં તમે junagadhમાં આવો ને એટલે પહેલાં તમારે ઉપરકોટ, પ્રાણી સંગ્રહાલય, મ્યુઝિયમ જે છે એ બધું એ પહેલાં જોઈ આવવાનું, પછી તમારે ગિરનાર ચડવા જવાનું. નકર પછી પગ એવા દુખશે ને એમને એમ થાય હવે વયા જાય. બાકી ગેટ એક નંબર છે, કોટર કામ બહુ મસ્તીનું કરેલું છે. અને જે વાત કરીએ ને આ ગોખલા જેવું કંઈક છે, એમાં શું છે, તોરણ દ્વાર છે આ અહીંયા, એ છે તોરણ દ્વાર ને એની વિશે માહિતી છે, તમે વાંચી લેજો ભાઈ.
બાકી ને ગાઈસ, તમે આગળથી ટિકિટ લઈને આવો એટલે અહીંયા ચેકિંગ કરવામાં આવશે અને પછી તમને આગળ મોકલવામાં આવશે. બાઇકની પણ સુવિધા છે, સોરી, આ મોટી ગાડીની પણ વ્યવસ્થા છે. તમારી સાથે અમુક એવા માણસો હોય ન ચાલી શકતા હોય તો ને પાણી પીવાનું તમારે સુવિધા છે. બહારથી બોટલ ના લાવો તો ચાલે, પણ જોઈએ પાણી જે આવતું હોય તો ગાય. ને ફિલ્ટર સુવિધા છે, એક નંબર પાણી આવતું. સ્વચ્છતામાં પણ છે ઉપર કિલ્લો એક નંબર. પ્રવેશ ભુજ ટાવર, આ પ્રવેશ ભુજ ટાવર છે. શું હોય, નવાબી તળાવની પાસે બનેલો એક ભુજ આશરે તેર મીટર ઊંચો ધરાવતા કાળા પથ્થરનો બનાવેલો આ ભુજ નિર્માણ વીસમી સદીના શરૂઆત બાવીસમા વર્ષમાં થયેલું જણાવવામાં આવે છે. તમે બીજું વાંચી લેજો શું છે ગાઈસ. ને ગાઈસ, અહીંયાનો જે વ્યૂ છે ને એ એક નંબર વ્યૂ છે. અને આ છે ઉપરકોટનો હાવ જૂનામાં જૂનામાં જૂનો દરવાજો. અગિયારસો ને બ્યાસી સાલ પહેલાંનો આ ગેટ છે, junagadh ઉપરકોટનો કિલ્લાનો ગેટ છે. ને આ રક્ષિત સ્થળ કહેવામાં આવે છે. અને વાંચી લેજો તમે તમારી રીતે ગાઈસ. એનું લાકડું હજી પણ એવું જ મજબૂત છે. એકસો ને અગિયારસો ને બાસઠમાં સાલનું આ છે
અત્યારે કેટલો સાલ છે?
ને અત્યારે બે હજાર પચીસ હાલે એટલે હજી એનું લાકડું બહુ મજબૂત છે ગાઈસ. આ પેલાનું લાકડું, પેલાનું લોખંડ,
હજી બધું મજબૂત નથી, એમ તો તોડી નાખેલું છે.
હા અરે થોડું ઘણું તૂટી ગયેલું છે, નહીં આ એ સારું છે.
દરવાજા નાખવાનો વેત નહોતો, લાકડાનો રહેતો.
ને રક્ષિત સ્થળ, હવે રક્ષિત સ્થળનું શું છે માહિતી,
પાછ રાજાને રાજાને લોખંડના દરવાજા નાખવાનો વેત નહોતો એટલે
રક્ષિત સ્થળ શું છે એ તમે ગાઈસ જરાક નજર ફેરવી લેજો. આ છે રક્ષિત સ્થળ આખું. ને પથ્થરમાં કોટર કામ એક નંબર કામ છે ગાઈસ. એની અંદર બધું ઘણું ભાંગી ગયું છે અત્યારે તો. હા, જૂના જૂના સિંહ બધા છે મૂક્યા હોય ને ગેટની માથે એ.
આરસીસી આરસીસી બનાવવાનો રાજાનો વેત નહોતો એટલે પછી અમીએ બનાવી નાખ્યું.
હા ગાઈસ, સિંહ
ના ફોટા નો હાલે,
આ જૂના પથ્થરો.
ફોટા જ પાડવા નીકળ્યા.
એટલે મોટા ભાઈ ટ્રેન ચાલુ કરે છે, બે હોય તો એ ગુલ્ફીનું છે. ને અહીંયા કેન્ટીન સુવિધા છે. ઉપરકોટ જંકશન છે, જ્યાં ઠંડુ પીણું ક્વોલિટી આઈસ્ક્રીમ મળશે. અને એની ઉપર આ શું છે નજર મારીએ.
ઉપરકોટ જંકશનની માથે આવીએ ને, અહીંયા એક ટોપ મૂકેલી છે અને
લોખંડના પૈડા વાળી છે.
અહીંયાથી junagadh દેખાય આખું ગાઈસ. અહીંયાથી આખું junagadh દેખાય. ટોપ ઓરિજિનલ જ હોય ને.
તો ઓરિજિનલ છે હો ભાઈ.
કિન્હાની દિવાલ અને કિલ્લાની ફરતું તો આવું છે.
અહીંથી નાખી
ખાડો ન પીડ્યો ને એ પેલા હોય મહેલ હાસ. માણેક ટોપ છે, આ પથ્થર છે.
સરસ હોય ને તો ભાંગી ન જાય. અહીંથી ભડાકા ને કડાકા થતા હોય.
શાંતિ રાખીને પૂછ્યું તને. માણેક ટોપ.
ગાઈસ ને કોઈ
ઓહો, ટોપુ તો અહીંયા જ છે. હાલ તો
ટોપ ટોપ નો કહેવાય,
મેન તો અહીંયા છે.
મેન છે નીલમ ટોપ. આ મોટામાં મોટો ટોપ છે ને એ નીલમ ટોપ છે એનો. હા, કિલ્લો લાગે ઘનશ્યામ.
અહીંયા આ શું લે, અહીંયા લાગે. બધા હરખમાં છે.
ઉપરકોટમાં મોર કરા કરતો દેખાણો.
રાજાને ચક્કર લાગે.
રાજા અહીંયા પાણી પીને બોટલા ફેંકતા લાગે. આ છે બૌદ્ધ ગુફાઓ. કાંઈ છે નહીં, પાણી ભરેલું છે ને ખાડા છે. બાકી પછી ટિકિટ લેવી પડે ને કાંઈ અંદર નથી કાંઈ. તો ખોટી પૈસા આપી ટિકિટ ન લેવા. માથે આમ ઉપર ધાર ઉતરતા હોવ ને ત્યાંથી ગુફા દેખાય જ છે, એટલે ટિકિટ ન લેવાય. બૌદ્ધ ગુફાની અંદર છે ને બે માં નીચે નીચે જવું પડે ને તમારે જો એ જોવાની ઈચ્છા હોય તો જજો, બાકી ઉપરથી જોઈ લેવાય. ના ગુફામાં કેવું હોય તમને ખબર તો છે ને. આમથી ધાર ઉતરો ને અહીંયાથી ચડો પાછા, બધું એનું ઈ જ છે, એવું છે. ને અહીંયા કેન્ટીન સુવિધા છે ને અહીંયા junagadhનો ડુંગર આખો દેખાય છે. બીજું વાત કરીએ ને તો પાણી તમને થોડુંક થોડુંક હાલશો એટલે પાણી મળી રહેશે. બહારથી બોટલ ને એવું ના લાવવું, ઠંડુ પાણી જ હોય અહીંયા. બાકી અહીંયા કેન્ટીન છે અને ત્યાં જ પાણીની સુવિધા છે. આગળ ચાલીએ ને ગાઈસ તો અડી કડી વાવ,
એનો મતલબ એમ છે જેન્ડરમાં છે ને બરોબર નો આવે, વેરાઈ જાય પોતો.
અડી કડીની વાવ અને સામે ગિરનારનો નજારો. બાકીના આમ વાવ છે મોટી જબરી. ગિરનારનો પૂરેપૂરો નજારો અહીંયા જોવા મળે છે આપણને. અડી કડીની વાવ એટલે માથેથી આવીને જોઈ લેવાય, ખોટું નીચે ન ઉતરાય, કેમ કે ગિરનાર ચડીને આવ્યા હોય. ઓય ઉપર સનોમાં ઘનશ્યામ સ્થળ, આ રક્ષી સ્થળ છે આખું.
કાંઈ હાલે નથી આવતું, રેવા દે એમાં.
એમબીએ સાઈવાલા.
સગાભાઈ રસોઈયા.
ગાઈસ કેટલું હાલી નવઘણનો કૂવો જોવા આવો ખુશી બહુ આખો નવઘણનો કૂવો, માહિતી જોઈ લેજો.
ઓહો બહુ હાલી.
અચ્છા ગાઈસ કૂવો નવઘણનો, આ નવઘણનો કૂવો છે અહીંયા અને નીચે છે ગાર્ડન જેવું થોડું, બાકી આપણે જવું નથી ત્યાં. હાલો ગાઈસ જઈએ, શું છે એમ જોઈએ. અહીંયા નવઘણનો કૂવો અને માથેથી કંઈક આવો નજારો છે અહીંયા, એક નંબર ગાઈસ. હા મયુર, મયુર, હા મયુર, એક શાહરુખ ખાન વાળી મારી દે મયુર, શાહરુખ ખાનની. નવઘણના કૂવાના તરફથી નીચે ઉતરીએ છીએ. હા નવઘણના કુળદેવી છે, એનું મંદિર છે અહીંયા આવેલું અને એની નીચે નવઘણનો કૂવો. કઈ જોવાની ખરેખર મજા આવે, પણ એમાં હું ગિરનાર ચડીને આવ્યો હોય ને પછી થાકી જવાય.
એ યેલું છે ના. હા તો ગાઈસ, જઈએ હવે નીચે. એટલે કવો છે મતલબ
આ આ હું શું તો
ક્યાં છે કવો? ને ઈ કવો છે એમ ને. હાલો, અંદર ઠેકડો મારવાનો છે મારે.
હાલો તારે પડે લઈ જાઓ.
ઉડે તો જ આવો. એક કવો કવો જોવા દે મને, અહીંથી જોવા દે. ઓહો, આવું તો બહારથી દેખાતું હતું, અહીંયા આવ્યા. કેટલી સીડીઓ ચડીને આવ્યા, મરાઈ ગયા મારા વાલા, મરાઈ ગયા. જે માથેથી કવો હતો એ જ અહીંયા છે, બીજું કાંઈ નથી. એટલી સીડીઓ ચડીને આવવાનું એટલે થાકી જાય.
આવ કાળો અહીંથી કાળો દેખાય દેખાય.
હા, એટલે આવું છે બધું. ત્યાં જ આવું એમ છે. મામાનું ઘર કેટલે દીવો ભરે એટલે દીવો તો મીઠો મામો લાગે. મી એક બિલાડી જાડી તેને પહેરી સાડી. આમાં બેલ જ નથી, અહીંયા પણ નથી, હોલ પણ પણ નથી. તો ગાઈસ, થોડું ઘણું જોયું, હવે જઈશું મ્યુઝિયમમાં જોવા માટે. વાસુર મને એટલે
લા તો ચડવાનું છે.
અહીંયાથી ઉતરવાનું. ઉપર મહેલ છે લાજી, જોવા જવું હોય તો. હા, અહીંયા અહીંયા તો થોડું ઘણું બાકી રહી ગયું.
નીકળી થઈ. તમે કઈ જગ્યાએ છો?
બસ કે ઉપરકોટ કિલ્લો જોઈને હવે નીકળીએ છીએ. આવી રીતે થોડું ઘણું જે લીધું છે એ તમને દેખાડ્યું છે ગાઈસ. ને બસ હવે પાણી પી લઈએ અહીંયા. બસ હવે જશું મ્યુઝિયમ. સો જણા હતા ને સો ટિકિટ લીધી છે, સો રૂપિયા ડિપોઝિટ લીધું છું. ડિપોઝિટ અત્યારે પાછું આપ્યું છે. ગાઈસ, આ છે મ્યુઝિયમ આંડો. તો ગાઈસ, આ છે મ્યુઝિયમ ને મ્યુઝિયમની ટિકિટ પાંચ પાંચ રૂપિયા છે, તો તમારા ફોટો ને એનું એનો ચાર્જ અલગથી લેવામાં આવશે. તો ગાઈસ, આજ માટે બસ એટલું જ તે. અને અત્યારે અમે છીએ junagadh બસ સ્ટેશન અને કાલે ક્યાં જવાના છીએ ને તો તમારે નેક્સ્ટ વીડિયો વીડિયો જોવો પડશે, એટલા માટે બન્યા રહેજો. ને ગાઈસ, મિલતે નેક્સ્ટ બ્લોગ મેં, તબ તક કે લીએ બાય બાય. અને વીડિયો સારો લાગ્યો હોય ને તો લાઈક કરતા જાજો અને ચેનલ પર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. junagadhનું બસ સ્ટેશન જાજુ મોટું છે.